હલો, એ
આવો આવો જગમાલજી આવો.
તમે ઊંધા સોખલા કીધું પડ્યા છો?
એટલે શું કરે તાર હોદ નો કોઈ વેત નહીં ને હવે કોઈ કોમય નહીં, શું કરવું?
તેમ કોઈ પૈસા નહીં પડ્યા તમારા પાસે?
ના અલ્યા ગતું નહીં, એટલે તો ઓમ પડ્યા છે ધોયા મૂળા જેવા થઈ.
એટલે હું હજુ મારે ખિસ્સા ખાલી થઈ ગયા અને મારા ઓળખે કોઈ મજૂરી જ નથી ને.
હોદ નું શું કરશે? હોદ નું હવે હોદ
હોદનું મારું બધું કાઠું છે આજ તો.
હોદ ની હાલત ખરાબ થવાની છે હવે.
હવે કોક મારું મજૂરી હોત ને તો હોદનો વેત થઈ જાય.
હા, આ જોક માર તો હાલે આજ કોમ નહીં કરતા.
કોઈને બટાકા બટાકા કાઢવાનો નહીં.
લ્યા કાઢવાના તો હતા પણ હવે કોઈ આજ તો છે ને આવી માણસ કે આવા.
આવ્યો હોત તો હોદનો આપણે વેત થઈ જાય.
હવે હોદ નો વેત થઈ જતો તો શાંતિથી ઊંઘે હારી આવતા. તો આજ તો કાઠું છે, આખી રાત કાઠું છે ભાઈ.
આગેવાન
હો જગબાજી, તમને ગોતું રહું છું હું.
એવું હતું એમ?
હો હો, આ ભાગમાં આવો થોડા.
એ જ એટલે ઓય બોલાવો તો હેડા એમ નહીં.
જાડો આગેવાન છે એટલે મેળ પડી જાય આપણે. ના ના જાતા હોય હેડો. આગેવાન છે એટલે મેળ પડી જાય કોક હો.
હા હા હા, તમે બે જણા છો?
ઓવે ઓવે, તમે ચમના હેડ્યા છો?
હા, તમને ગોતું રહું છું.
એટલે અમારું કોમ પડ્યું તો તો સારું કેવરાય.
તારે તમારું કામ પડે કે
શું કોમ હતું કો હેડો.
રંગીલા મજૂર નું કામ હતું એટલે
તો તો તમે કમ્પ્લીટ જગ્યાએ આવી ગયા.
બટાકાને બોણ વળવો છે કે તમને ગોતું રહું હું.
ઓવે ઓવે. ઓહો, તો તો આપણે અમે કોઈ કોમ નતું, આજ તો મેળ પડી ગયો છે.
હા, તો તમારે કામ થઈ જાય, મારે કામ થઈ જાય.
અમે એ કોમ જ ગોતતા હતા. બોલો શું કોમ છે?
અને બે જણા પેલા બે બે રંગીલા મજૂર બીજે છે બે જણા થાય તો એને બોલાવો, ચાર જણા થઈને આપણે બોણ વળવાનું છે.
એ તો એ ઘરે રહ્યા. હડો તાર ઈયન પર લાવવાના.
દોડો તાર હાલ ને હાલ હેડો તો.
હાલ ને હાલ હેડો, અમે તો વાટ જોતા હતા. અમાર તો કોમ જ કરવું છે કે
ઓ તમને મજૂરી મળી જાય રોકડી.
અરે જો ઘરે જ છે એ. અલા દોનાઈ લાલે શું કરો બેઠા તો?
ધર્મજી આવો ના, આગેવાન આવો ના.
હવે હવે સંપૂર્ણ
હા,
હવે
કેવું કે દાડાવ છે આગેવાનને લઈને તમે આયા
લ્યો.
આગેવાન ના કોમ છે.
એવું છે એમ?
બે જવાની બેહો, તમે બેહો
તો ફોન હોય આગેવાન કરે કે હે
ના ના બેહવું નહીં, આજ તો ફટાફટ કોમે થતું રહેવું છે.
બેહો બેહો, હવે તમે તમે લઈ જાવ પણ બેહો
હેડો.
એને આગેવાન ને કોમ છે
તો.
ઓવે,
તો પણ આપણી જ પાડા કરી તો
એટલે કરવાનું આપણે છે, એને તો કોઈ કરવા નહીં, એને તો ખાલી આપણને ઓર્ડર આલવાનો છે.
એવું છે એમ?
ઓવે,
અમે અમારે તાર પૈસાની જરૂર છે.
આગેવાનને બોર્ડ વાઢવાનું છે.
હવે મજૂરી તો આગેવાન આવો, પણ અમારી એક શરત છે.
બોલો બોલો, શું શરત છે?
હોદના પૈસા રોકડા લે. હ
પૈસા તો તમને રોકડા મળી જાય, એમાં શું ચિંતા કરો પૈસા
રોકડી મજૂરી આલવી પડશે પાછી તમારે,
હા, હોદનું શું અમાર નહો કોમ નહીં કરતી પછી.
રોકડે રોકડે વળે. બરોબર, એ તો ખબર છે, પણ તમને મજૂર રોકડે મળી જાય.
હા
અને બપોરે એક એક પાછી લઈ આવવી પડશે તમારે.
ના, એ જગમાંથી નહીં મળે, એ તમારે હોદનું બધું કરવાનું છે, કરવું હોય.
તો તમારે લઈ આવવી જ પડે કે
હા,
ના, એ તો નહીં મળે. તમારે એમ કે એવું છે તો પૈસા લગ છે, પણ હોદનું મળે એ તારે નહીં મળે.
તો હોદી લઈ આવજો.
તો ચા તો ટેમ એટલે ચા નાસ્તો કરાવવો પડશે.
બે પૈસા મળી જાય. આ ચા પાણી ખાવા પાણી બધું આપણે તો.
લો તાર ભાઈઓ.
લેવડો.
લ્યો હડો.
આમ તો શું કે અમારા પાસે પૈસા જ છે પણ બેંક વાળો આવતો જ નહીં.
હેડો હેડો.
અમે ઘણા પડ્યા બેંક વાળા.
લેવડો કા બાબા
ના નહીં, હા હું જો એમને એમ તો હોત તો ના પડે.
હા, તો શું કરશે હવે?
દોનાઈ લેવા મિલ છે.
દો નહીં, તમે છે ને ચારે જણ છે ને બબે બબે લેતા આવો.
હા તો બબ બે કોરી લાવજી.
પૂરી લાવજો પણ બાટલા ભરીને લાવજો, નકર આગેવાનની ખબર પડી જાય પાછી.
હવે એટલે પોણીના બાટલામાં ભરીને લા લાવું એટલે ઈ ખબર જ ના પડે આ તો કે પોણી છે.
ઓએ ફોનું લાવીને વાડીમાં હતાડજો પૂરું પાછું.
જોઈ ના જોયો આગેવાન પાછા હોય ને વળથી કોમે નહીં લઈ જાય પાછા કજી.
હો
હવે ના ના હું હટાડી પડું.
હડો
તો તમે લઈને આવો ફટાફટ હો.
ના
જો જો તમે જો સોન સોના જો.
અને ચેડે ચેડે આવજો રા પાછા, નકર કે શું.
ના ના આયો હું વાત નહીં કરું.
સારું.
ને પાછું એમ કીધું કે ઈ ચોઈ જાય એમ કે ભેંસ નાખતો બીજા બચીને આવે.
ના દોને જઈ ગયા છે.
દોનઈ તો અહીંયા ભે બદલવા ગયા હતી.
એવું એમ?
બાકી રજકો થોડોક મોચીને આવું હતું.
બરોબર બરોબર. શું આવતા હા
એ સારું. એ તો ચેડે ચેડે એમને આવી જાય.
એમ
હા
એ ભેંસ ઉભી જાય છે કે વગે બોધવા જાય?
તો સારું સારું સારું.
આગેવાન કેટલા વીઘા છે?
અઢી વગર છે.
હે, આમ હુકન છે ને લીલું છે ને
હો,
લીલું લીલું છે એકદમ.
બે ચાર વધારે મજૂર કરવા તો કે
આપણે લીલું હતું શું કરવું છે?
એમ નહીં ભાઈ, લીલું
હા
બે દાડા વાટ બે દાડા વાઢે તો વાંધો નહીં તમે ચાલ.
હોય ને તો આપણને દેખાય સારું. એવું એમ ભૂખું તો ક્યાં હાથમાં આવશે આપણને.
હો
મજૂરી હશે ને બીજું?
મજૂરી સી બીજે પણ તમે બે દાડા વાઢે તો વાંધો તમને નહીં આવે.
હે હા હા,
હો તમારે તો મજૂરી મતલબ કે
તો તો આપણે બે ત્રણ દાડાનો મેળ પડી જાય.
બે ત્રણ દાડા છે ને થોડું થોડું વાઢો, દાડા કાઢો આપણે.
હા, દાડે થોડું થોડું વાટવાનું, વધારે ના વાટવાનું.
આપડે તો મજૂરીથી આપણે મજૂરીથી મતલબ રાખવાનો.
ઓવે
દાડા વધારો
સો કોસ દાડા થતા
હા
ને આપડે છે ને શાંતિ રહે.
હા, હોદ નો આમ ધંધા રે યાર. તો
પણ આ જો આ બોર્ડ જેવું વાઢો, બટાકા ના ઉખાડતા.
આ કોણ છે?
લો તારે આ થોડા લ્યો.
હા, આઈ ગયા આગેવાન.
કોણ જ નહીં. લાવો લાવો,
લાવો લાવો. લાલભાઈ તમે આવો ને આવરા એવું હાલે તમે કે એવું રહ્યો રહો.
એક જ લે હોય.
હા, એક એક લઈને હેડ્યા ને.
એમ
ઓવે
હવે જેમ ફાવે એમ તમારે.
હા હેડો.
લો હેડો તારે.
હે આગેવાન
હા લાલભાઈ કે બહુ વાડીના બે દાંતડા રાખી યાર. આપણે તો કેટલું વાટતો
નવી અલ્યા એક રાખો કે મૂર્ખો
ના ના યાર,
અલ્યા તમે
તારા કરશો હમણે.
મેં કીધું બે ઓળમ બે રાખું.
એટલે કજી વાટવા જ્યાં છો નીચે.
તે શીશુ આવી ને એ ગરડું આવું
એટલે દોઢ ભાગનું વાટતા હતા શું?
એ તો દોરે આવી છે ત્યાં ભાગના હાથે સોય પડા.
ના, એ સારું કર્યું.
તો આગેવાને એમ કીધું કે
એ પણ મૂર્ખા બેટા કરો કેવું પડે કે.
હવે આગેવાન, તમે ના હોય તો ચા થોડો નાસ્તો લઈને આવો ને, કેમ થઈ ગયો છે?
હા
એમ.
ઓવે.
હા, મારો ચા નાસ્તો લાવો, બરોબર.
એટલે ઘડી અમે વાઢા.
સારું સારું હો. દાદા વાડા ચૂક્યો હો.
એ હો.
દોને ફોન કરજો, ના હોય તો હળદીને આવી રહ્યા દોને.
ના ના, દોને આવી જ રાધી.
એમ.
ઓવે.
અલ્યા આપણે ત્યાં દોનોઈ મારતો હાથ દુખી.
એટલે દોનૈયે ક્યાં ગયા શીખર? એટલે આ દોનૈયે શીખર કેટલા ગયા?
આ દોનોઈ ના મેલો, હે લાલભાઈ મેલો હતો.
આ પેલા આગેવાન આવે ને એટલે ઘડી એક એક શોટ મારો.
ખબર ના પડે.
ઓવે.
હા
મને લાગે આગેવાન આવશે ને, અરે લઈને આવશે.
આ જો પણ આગેવાન નો કોઈ દવા નાખી છે ને રાયડન ફાયડન.
દોનૈ આયા આયા.
એ ઓ
ઓવે. ક્યાં આયા? સહી આયા.
હજી બોલાવો.
આય.
હવે આયા છે, હવે થોડુંક મૂડ આવશે.
ના ના, ઓય આવે ને. ઓય ઓય.
આ તમારું લાવી કે
ભાઈ છે
ઓય ઓય.
એના દાતારી દા તો મને દાતારી ઓછી બા દાતારું નથી.
દાંતરડો તો હવે લાવવું પડશે.
એક કામ કરો, લ્યો તમે રાખો, હું બેહી જઉં.
હા ના ના તો ને હું શું કહું છું, હા પેલા ઝાડખા ભાઈ પડી છે, આગળ જોઈ ગયા હતી.
હા, આગેવાન ચા લેવા ગયા છે.
ઓવે ઓવે
હા, લઈ આપડે તારે થોડો થોડો લઈને આવશે.
તેથી હેડો આવશો લાગતા બે જણા પર તમે જો.
તમે બે જણા વાઢો તરત, અમે લઈને આવા, પછી અમે આવે છે તમે વળી આગે બધી દીકરી આવી ગયા.
ભલે.
અરે તમારે ઓલ પાછી અંગા અંગા લેતા હતા.
ઓવે હું તો ના દાંતો રાખું. હું શું કહું છું, આ પેલી લેબડી પાસે નાનું ઝાડ છે ને, ઓવે એમાં બાટલો છે.
હા, પેલા હે.
હો એ હા
હા, હારું હારો હડો હાલે.
તમે ચાલુ રાખો વાટવા.
હો હો
થઈ. હા, આ પૈનું
હા જુઓ ચેવું મેલી જાસી વળી.
કેવું બાટલામાં લાવ્યું છે પાછું.
એક કોમ કરો, ઓય બે હાથ ઓય બે હાથ.
આગેવાનને ખબર હમણાં ઓરા.
હે
ઓવે, આગેવાનને ખબર નહીં પડે.
હમ બે છે.
હા, ચાલો ભાઈ, અહીંયા બેસી જો. હે, ઓવે ઓવે.
એટલે હવે મોડું થાય તો
ના ના, કોઈ મોડું થાય હમણે આપણે તો પેલું થોડું લેરું.
હવે હો
પોણી બોણી રેડી લાવ્યું છે કે એમને એમ ચેક કરજો તમે.
શીખર હવે હાલ તમે ચેક કરો કાલે મન તો ચેક.
થોડીક ધાર આલો રહી.
હા હાલો હાલો તમે
આહાહાહા, એટલું ટાઈટ લાવ્યું છે વાય તો શીખર ચેન યેટ લાવ્યું છે.
કેવું છે? હે અલ્યા ના કેવું છે?
પોણી ઓછું માર્યું છે તો આ તો બે ત્રણ ઓળમ તમને આપણે ગોંધળા કઈ નાખશે.
તો તો માપનું માપનું પીવો.
માપનું માપનું લ્યો. દોધે પણ માલ હારો લાવ્યો હતો. માલ હારો લાવ્યો છે.
અરે આ તો ખૂબ પેલું છે.
આમ શેડા પાડતું થાય ને.
હાથો કા પેટમાં દંદડીઓ પાડે
મને લેવા જેવો થોડું.
વગી પેલું કરો બોણ વાળતા ફાવે આખો દાડી કાઢવાનો છે.
એટલે એક એક મારો પર.
હા હા લાવ ના પાછો હવે કલાક પેલા આવી ગયા ને આગેવાન, ખબર ના પડી જોઈએ.
હમ હવે હવે હતાડો પૂરો.
મખવા બીજો છે કે નહીં કોઈ?
મખવા તો ઓલા મૂળા લાયા હતી કે ઓલા લાયા નહીં.
હમ
ઓય હટાડો પૂરું પેલા બેન પર મેલણ.
હવે છે હો.
તો પછી
હવે ફરી લાવ્યું બે ત્રણ સી
ચાર લાઈન ચાર.
હવે હેડો જોજો પાછો.
સાઈટ માલ છે પાછો.
માલ બાવડો સારો હતો હો.
હમ
હવે પેલા બેન મેલા કે ના આગેવાન આવી એક ઘડી.
હે એ તો રટો થઈ જતા.
પેલા તો નહીં તો પાછો બે કુંટમ તો આમ પડશી થાય જેટલો કડક છે.
હે પણ માલ સારો લાયો હતો બાબા.
હમ પૈસા વસૂલ થઈ.
હા, તમારે દાદા દેખાય તમે
ના અલા આર્યું કે
એ પડ્યું કે મારે આ પડ્યું તો?
આ અલા મારું નથી, આ તો બદલી નાખ્યું છે.
હે,
હં
મારે બદલી નો છે તે.
દાંતડું બદલાઈ ગયું છે.
કે બદલ્યું છે આ દાંતેડું મારું?
હા, મોટું છે જાણું છે
તો ચાનું છે મારું છે તમારું છે લો.
હા
અને દાંતડું તમારે જ છે.
તો ચમ બદલાઈ ગયો એવું લાગે છે.
તમને ને એવું લાગતું
તમે હસું નહીં મેલ્યું છે.
હવે
તો લાલભાઈ આપણે ના આવે અમારે થાક લાગે ઉતરતા હોય
તઈ બે ત્રણ જો હવે
આર્યું કેટલા દાંતેડું તો મારું તો.
નેચર હતો ને.
કેમ છે એક નંબર નો કડક છે, જબર લાયા છો તમે
તમને વળી ખબર પડે છે?
હા એ તો પેલા મારસાઈ કીધું કીધું મોડો ના હાલતો અમારે પાછું બોનું હાટવાનું છે એટલે કડક આલ્યો છે.
તો કડક લાયા છો.
તમે એ વાતો મત કરો અને જો પેલા આવતા હશે તો હમણાં ઉભા રહો, એમને વાટવું પડશે.
પાણી ઓછું માર્યું મેં ને.
અમારે ઓલી પાસે લેતા હતા
સારું,
ઓહો.
અમે તમારી લાવી નથી.
ફટાફટ લઈને આવજો ને, આગે મને આવી જાય પાછા.
હા
એટલે મેજ્યું છે.
આ પડી ખલ્યા. આ તો વળી કોમ મળી ગયું એટલે આપણે દાડો સુધરી ગયો. મેં તમને હોદ ના હરિયું કરવી પડે, કોકના પાછી હો પાછા ઉછીના લાંબા પડો.
સાચી વાત છે. છે
બહુ કડક છે આ તો.
પાણી હું તો નતું હું રાઈ.
પેલા મામ પેલા મરસાઈ નહીં રહ્યા એને એમ કીધું હતું કે મારે બોન વાઢવાનું ચાલુ છે કે એ મારે ચાર પાંચ માણસો કોમ કરે છે એ થોડું વ્યવસ્થિત આલજો એમ.
હા હમ એવું છે એમ, તેમાં તાર થોડું કડક એવું છે.
હોય
રાખ, હું મારું પર એક પૂંછડું, એક મારું પર વળી
હોય એક મારો પર બીજું મેલા પર કોમ આવશે ને કે પછી તો બોન નહીં વાઢી કહો. આ તો ઘણું ટાઈટ છે. શું થાય છે? મુકા ભાવનું છે પોચમ ઢોળો છો?
સકાડવું પડે જમીનને, જમીનને સકાડવું પડે.
હા હોવે એ અકડાઈ ગયું છે શરીફ હવે.
હા તો વાયરો આવશે એમ ચડશે, મને એવું લાગે વાયરો આવે એમ ચડશે.
હા વાયરો આવશે હાલ તરફ તો તડે આ તો
હા, અલ્યા
તરફ ના તડે.
આ ચેમ ઉડી જાય છે? હા, આ જો ઘઉં ઘઉં
બહુ નથી આ જવું છે હોય જવું છે જવું.
તો જવું છે.
લાલભાઈ શું ઊંધું ઊંધું વાટે છે?
લાલભાઈ ઓમ ઓમ.
હા, એટલે ઓમ ઓમ પહોંચી નહીં.
ના ના, ઓમ થઈ તો ઓમ.
હે.
ઓમ હવે ઓમ ઓમ.
ઓમ જમ. આ બોન ગાડી બોન છે ઓમ.
એટલે એ લાકડી મગફળી છે, મગફળી આમાં તો
એટલે જો આ ફોન નહીં.
મગફળી વાવી છે કે શું વાવ્યું છે?
હા, આ બોણ ના હજુ.
આ બોન છે.
હા, કો જગમાલજી, તો પણ ઘણું થઈ ગયું છે.
હા, ના એ કરો.
એ તો બોણ છે વાટો તમે ને બોલ તો ઓમ છે.
તો
તમારા ઓલમાં વાટો તમે, તમારા ઓલમાં કોઈ ક્યાં આવો છો?
આ બાકી છે કે
એટલે આ શું છે? હા, આ કેમ ફૂકું કરો છો?
હા,
એટલે મારી વન તો પટી.
મારે કોને વાઢી નાખ્યું છે?
એટલે કોણ છે
હે, કોણ આવ્યું તું હોય?
મારે કોને વાઢી નાખ્યું? હા,
હા, હું તો જઉં યાર, મારવલ પટી.
તોય આ ઊભી કે ચોપટી છે
મારે કઈ છે?
અલ્યા
તમારી ઓળ છે જગમાલજી.
એટલે એ
બધા ચેડે છે. મેં કીધું હમણાં બેઠો છો.
ને વાઢલા તો વાઢો તમે.
કે મૂર્ખો, ઓમ ઓમ.
ઓમ જવું તમારે.
લાલભાઈ,
અલ્યા, મારા હોય તમને છે
ડાયરેક્ટ
લાલભાઈ,
ને લાવતો જ નહીં આવડ્યું.
હા, પેલા મરસાઈ ગયા ને, મરસાઈ મેં કીધું તો કીધું મારે
અલ્યા ભાષા ઉપર કેમ
મારે કીધું બોન વાઢાય છે તે ઘણું આજે કડક આજે. એ લાલભાઈ, આ લાલભાઈ કોનું ના લાલ? એ લાલભાઈ, ઓય ઓય, નીચે વાઢો તમે લાલભાઈ.
હા, ચાર બધું લઈને આપણે કાઠું પડી ગયું છે. હવે તો હવે ચા પીવા બોલાવું રા. પણ હારા ચમ હું વાઢેલા છે? વાઢેલા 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 છે લાગે. ચમ હારા હવે આ જાવ કરી હારા. હવે હું બોલાવું છું. કશી કઈ કરવો લેબો ખાઈ જાય ઊંધા પડીને વાઢી છે. આ ચમ હું કરી રહ્યા હાર્યા? જવું પડશે મારે.
ના મારે.
તો જગવાલજી,
હા
ચમ હારા હું બોલું છું?
હા
આ પડી જાય છે ના ઊંધું છે વાઢવા ચાલુ કરી છે કે
હા હા,
તમે ઊંધા પડી વાઢો છો આ સાઈડ બોલે તો કીધી છે.
ઓમ તો વાટે છે.
હે, આ ગોળીએ પચીસ હેતા નથી.
ઓમ તો વાટે છે. તો આગે બધા ઓળખ પગ ફાટી ગઈ.
લાલાઈ તો ઊંધા પડ્યા છે ના હવે કેમ કરે છે આવા? આ વાડો છે મને આ તે પડે છે. અરે વાલો
સમજી.
અલ્યા વાઢા તો દેવન.
હા હા,
તમે આ શું કર્યું બધું કાંડા?
ના ના, અમે કોઈ કર્યું નહીં આગળ.
તમે ઉમાવશો, તમે ઉમાવશો આખો થોડા.
આગેવાન ફોન છે, ફોન છે.
કોણ છે પણ તમે કેમ આ ના કોઈ ફોન ફોટા ભરાવા રાખો?
આગેવાન બોલ નહીં, આ જવું છે.
બટાકો વાઢો છો.
હા,
અલ્યા શું કરો?
શું છે? હા હા,
આ જવું છે, જવું.
લા જાકે ઉડી લાલા પાસે જો પડે છે. આ શું કર્યું પડ્યું તમે?
આ જવું વાઢવા લાયા અમે આગેવાને.
કોઈ બોર્ડ વાળા છે.
બોલ કેમ જવું વાઢાવે?
તમે આ બોર્ડ વાળા તમે નાટક કરો લે અરે.
હા
બોર્ડ બોર્ડ
તમે એવું નીકળો છો આ હેડો.
આગેવાને
બોલ. આ હા હા આ છેડ બહાર.
જગમાલજી,
હમ આગેવાન શું કે ફોન વાળું
આ જવું વઢાવે હે. આ જો, આ જવું છે.
તમે આ શું કરો છો?
આ બોણ છે, બોણ.
બોણ વાળા આગેવાન બોણ.
આ બોર્ડ આ બટાકા મારા તમે આ કાઢી આ બોર્ડ વાળો છો, બટાકા કાઢો તમે.
આ દાંતણ ન થાય તો ઉખાડી નાખ્યું છે
આ
લીલો બટાકા છે લીલો.
બોણ.
તમે નીકળજો, તમારા માટે નહીં વડાવો. હેડો.
જગમાલજી, અમાર તો અમાર મજૂરી
જગમાલજી.
હવે તો તો થોડું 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 વાટો
આવવાની.
ના ના, હવે નહીં વાળો, ચાલશે. હેડો તમે હેડો.
ના ના,
ત્યાં થોડું રહી ગયું.
ના ના, નહીં હેડો. ઓ હેડો તમે.
મજૂરી મજૂરી આગેવાન,
આ શાક કરવા લઈ ગયો આટલો.
મજૂર મજૂર તમે હોજે હું પકડાવ હેડો.
આગેવાન મજૂરી મજૂરી લાવો મજૂરી.
હા હા રહી ગયું.
તો રહી હેડો તમે હેડો.
હા હા,
તમે હેડો લાલે હેડો.
મજૂરી આલો અમારી મજૂરી.
હાજી હાજી.
હા હા, રહી ગયો છો, રહી ગયો લાલે.
મજૂરી મજૂરી કોણ આજે મજૂરી?
મજૂર તમારે હોજે હું પકડાવ હેડો.
મજૂરી આલો. હા
હોજે પકડાવું.
પણ હાલ હાલો કે
પણ આવી રીતના ભાઈ મારા બોર્ડ ના વઢાવડા મારે હો. તમે હાથે હેડો ઘેર.
થોડા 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 કાલો કરા.
જવું વાઢવાના હે, બોણ કઈ જવું વાઢવાના હે.
હા હા, જવું વાઢો લાય હેડો હો.
મગફળી સીઝન મગફળી.
તમે હાથે પણ જજો પડતા ના.
આ આ જોજો, આ ચેવડું ચેવડું. આ બોર્ડ, આ બોર્ડ બોર્ડ.
ત્યાં દોનાઈ દોનાઈ તમે હાથે હેડો. ઊભા થોડો દોનાઈ.
આ ફોન ફોન થોડું આવી ગયું.
હા હા હા, અમારા રંગીલા મજૂર તો
એ આગેવાન, આ આ આ ચેવડો મોટું બટાકું છે.
લાલાય, એ નથી વાઢવાનું લાલાય, હેડો લાલાય, બટાકો ને ચલો લાલાય.
આ ચેવડો મોટું બટાકું છે.
લા રંગીલા મજૂર તો રંગ રાખ્યો હોય તો હો વગે.
બસ ચપ્પલ ને આવી ગયું છે આગેવાન.
તમે હેડો,
થઈ ગયું હાલ્યું.
ચપ્પલ ના
હા,
તમે હેડો હેડો.
લાલાય, આ પામ પર
તમે હેડો હવે હેડો.
પૈસા પૈસા
ઓજે પકડાવો હો.
પૈસા.
હેડો
હાલે.
હવે નીકળો હો આપણે.
ઓયાના કોમે ના આવરાય હો.
હા, ના આવવાનું ખોટા.
હવે ના આવાય આ કા વાટવાય નહીં જતા કોણ.
એ મારો ફોન ફોન ફોન.
ફોન તમારો.
હા, ફોન ફોન. હા,
વાત.
આ જો અમન તો વાઢવા રાખ્યા નથી.
ચા પીવો તો બરો તમે.
ચા ચા શું કરવું?
આ મારો બનાસકોઠો આ.